તો નમસ્કાર મિત્રો, Gujarati twenty four ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આપને હું જણાવીશ કે વરસાદની પરિસ્થિતિ કેવી રહેવાની છે અને કયા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ રહેવાની સંભાવના છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આપણે ગુજરાત રાજ્યમાં આગામી દિવસોમાં જોવા જઈએ તો વરસાદ પડવાની વધારે સંભાવના છે, કેમ કે મિત્રો ચાર સિસ્ટમ સક્રિય થઈ છે અને આ જો આગળ વધશે તો ગુજરાતના અમુક અમુક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં માછીમારોને દરિયો ના ખેડવાની સૂચના અપાઈ છે. તો આપણે જાણશી કે ગુજરાતના કયા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. તો વાત કરીએ દરિયાકાંઠાના વિસ્તારમાં ભાવનગર છે, દ્વારકા છે, પોરબંદર તેવા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. વાત કરીએ સૌરાષ્ટ્રમાં Jamnagar છે, Rajkot છે, ત્યાં થોડા થોડા ઝાપટા પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જો આગામી સિસ્ટમ સક્રિય થાય તો વરસાદ પડવાની વધારેમાં વધારે સંભાવના છે અને દરિયાકાંઠાના વિસ્તારમાં ખાસ ત્યાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. અને વાત કરીએ તારીખ સોળથી લઈને વીસ તારીખ સુધીમાં સારામાં સારા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી. અપર એર સર્ક્યુલેશનના કારણે મિત્રો ગુજરાતમાં અમુક અમુક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તાર છે, ભાવનગર છે, સુરત છે, વલસાડ છે, ત્યાં વધારેમાં વધારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો આ સિસ્ટમના લીધે ગુજરાત રાજ્યમાં ઘણામાં ઘણા એવા જિલ્લા છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. અને વાત કરીએ તો નીચે અમુક રાજ્ય એવા છે કે જ્યાં સિસ્ટમ અત્યારે સક્રિય છે અને આગળ વધી રહી છે. જે ચાર સિસ્ટમ છે તેની વાત કરીએ તો આપણે સ્ક્રીન પર જોઈ શકો છો કે કે નીચેના જે રાજ્ય છે આપણા ભારતના તેમાં વરસાદ વરસી રહ્યો છે અને આગળ તે સિસ્ટમ આગળ વધી રહી છે ધીમે ધીમે, એટલે આગામી દિવસોમાં વરસાદ પડવાની સંભાવના છે. જુઓ આ સિસ્ટમ છે, ત્યાં આગામી દિવસોમાં જો સિસ્ટમ સક્રિય થશે તો આપણા સૌરાષ્ટ્રમાં અને ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની સંભાવના રહેવાની છે, ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારે કીધું એ પ્રમાણે. અને વલસાડ છે, સુરત છે, ઉના છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો અટાણે જોવા જાય તો અપર એર સિસ્ટમ સક્રિય જ છે. અમુક જે નીચેના ઇલાકા છે ત્યાં વરસાદ પડી જ રહ્યો છે. સુરત છે, વલસાડ છે, ઉના છે, ભાવનગર, ખાસ કરીને છોટાઉદેપુર છે, ત્યાં પણ વરસાદ પડી રહ્યો છે. અને અને એવી સંભાવના છે કે મિત્રો, આગળના દિવસોમાં એટલે સોળથી લઈને વીસ ઓગસ્ટ સુધીમાં ગુજરાત રાજ્યમાં જ આ સિસ્ટમ સક્રિય થશે અને અમુક અમુક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા અને આઈએમડી દ્વારા. તો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો ત્યાં વરસાદ પડી રહ્યો છે અને અમુક બીજા રાજ્યમાં પણ વરસાદ પડી રહ્યો છે. વડોદરા છે, અમદાવાદ છે, ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. દ્વારકા છે, ત્યાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને રાજ્યમાં ઘણા દિવસથી આ ને વરસાદનું જોર ઘટી ગયું હતું અને ત્યારબાદ જે નવી સિસ્ટમ જાણવા જડી રહી છે તે અપર એર સિસ્ટમના કારણે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે અને રાજ્ય તરફ આગળ વધી રહી છે. જો તો આ સિસ્ટમ સક્રિય થશે તો રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આપ વિંડીના માધ્યમથી જોઈ રહ્યા છો તે પ્રમાણે જો આગામી દિવસ આ સિસ્ટમ આગળ વધશે તો દરિયાકાંઠાના વિસ્તાર લઈ કે અંદરના જે વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન ઓન કરી દો.